તળાજા કોર્ટ દ્વારા મહત્વપૂર્ણ ચુકાદો. ફ્રોડ કેસમાં આરોપીને નિર્દોષ જાહેર કરતી કોર્ટ. બાલેશ્વરી ઉર્ફે બાલેશ યાદવ નામના આરોપીને નિર્દોષ જાહેર કરવામાં આવ્યો. પુરાવાના અભાવે કોર્ટ દ્વારા આરોપીને નિર્દોષ જાહેર કરવામાં આવ્યા. ફરિયાદી બળવંતભાઈ ભગવાનભાઈ ડોડિયાએ રિકવર કરેલ 10 લાખ રૂપિયા પણ પરત ચૂકવા હુકમ. 3 દિવસમાં હુકમનું પાલન કરવા કોર્ટ દ્વારા આદેશ કરવામાં આવ્યો. રિપોર્ટ ધરમશી મકવાણા, તળાજા.
સોસાયટી, તળાજા. આજ રોજ તળાજાની નામદાર એડિશનલ ચીફ જ્યુડિશિયલ કોર્ટમાં જજ સાહેબ શ્રી મારફતિયા સાહેબ દ્વારા ફોજદારી કેસ નંબર 741/23માં આઈપીસી 406, 420 વગેરે કલમ મુજબનો ગુનો હતો અને 32.5 લાખનું ફ્રોડ હતું એવી ફરિયાદ હતી, જેમાં નામદાર કોર્ટે પક્ષકારોની દલીલો સાંભળી, વિવિધ પુરાવો લઈ આજ રોજ ચુકાદો જાહેર કરેલ છે, જેમાં આરોપીને નિર્દોષ છોડી મૂકવાનો હુકમ કરેલ છે. આ કામના ફરિયાદીએ વચગાળાની રકમ રૂપિયા 10 લાખ નામદાર કોર્ટમાંથી મેળવેલી છે, જે દિન 3ની અંદર જમા કરવાનો હુકમ કરવામાં પણ આવેલ છે. 3 દિવસમાં જમા ન થાય તો કલેક્ટરશ્રીને પગલાં ભરવાની જોગવાઈ પણ આપેલી છે. ફરિયાદીનું નામ છે બળવંતભાઈ ભગવાનભાઈ ડોડિયા, જે ઝાંઝમેર આસપાસના છે. આરોપીનું નામ છે બાલેશ ઉર્ફે બાલેશ્વરી યાદવ, દહેરાદૂન સ્ટેટ, ઉત્તરાખંડ, જે 2.5થી 2.75 વર્ષથી જેલમાં હતા. આજરોજ ઠરાવેલ ચુકાદા મુજબ નામદાર કોર્ટે પુરાવાના અભાવે નિર્દોષ છોડી મૂકવાનો હુકમ કરતા તે પ્રોસિજર બાદ સાંજે જેલમાંથી રિલીઝ થઈ જશે.